નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના નવાગામ જાંબુડા ગામે પટેલ સમાજની વાડી ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. નવાગામ જાંબુડા ગામે પટેલ સમાજની વાડી ખાતે અમદાવાદમાં બનેલી ઘટનાને ધ્યાનમાં રાખીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ, જેમાં સમસ્ત નવાગામ જાંબુડા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. તારીખ 12મી જૂન 2025ના રોજ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યો હતો. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં શોકની લાગણી વ્યક્ત કરવામાં આવી, ત્યારે નાના એવા નવાગામ જાંબુડા ગામે પણ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરાઈ. Reporter Dilip Vaghela, News7 India, Savarkundla.